ઇનરવ્હીલ ક્લબ ઓફ ભારૂચ દ્વારા ડૉક્ટર્સ ડેના ઉત્સવના ભાગરૂપે વેલ્ફેર હૉસ્પિટલમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અંતર્ગત ડૉક્ટરો અને નર્સિંગ સ્ટાફ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બે મહાન કાર્ય એક સાથે કર્યા: ડૉક્ટર્સ ડેની ઉજવણી અને વૃક્ષારોપણ દ્વારા દર્દીઓને તાજી હવા પૂરી પાડવી. વેલ્ફેર હૉસ્પિટલના પ્રાંગણમાં 51 વૃક્ષોનું રોપણ કરી તે વિસ્તારને હરિયાળું બનાવવામાં આવ્યું. આ કાર્યમાં વેલ્ફેર મેનેજમેન્ટ, ડૉક્ટરો અને તમામ કાર્યકર્તા સ્ટાફના સહયોગ અને સમર્પણ અત્યંત પ્રશંસનીય છે. આ અવસર નિમિત્તે અમે વૃક્ષારોપણને માત્ર પ્રકૃતિ પ્રેમનું પ્રતીક માનવામાં નથી આવતું, પરંતુ આ કાર્ય દ્વારા દર્દીઓના સ્વાસ્થ્ય માટે એક નવી તાજગી અને સજીવનની દિશામાં પગલું ભર્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વેલ્ફેર મેનેજમેન્ટ અને હોસ્પિટલની ટૂંકી ટીમ સહિત તમામ સહયોગી અને હોસ્પિટલની ટૂંકી ટીમનું દિલથી આભાર માન્યો હતો.